કર્યું. સાથે જ કેન્દ્રની સરકારને મારે પૂછવું છે કે આ વર્ષે 1,27,000 કરોડ રૂપિયા જેટલું આદિવાસીઓનું બજેટ છે, છતાંય અમારા પૈસા ક્યાં જાય છે? અમારા પૈસા કોણ ખાઈ જાય છે? અમારી હાલત કેમ નથી સુધરતી? હું અહીં જોઉં છું કે જ્યારે પણ આપણા આદિવાસી સમાજના લોકો મજૂરી કરીને આવે છે ત્યારે પોલીસ ખાતું એમને પકડે છે. પોલીસ ખાતાને પણ ખબર છે કે બિચારા પાસે લાયસન્સ નથી અને કોઈને ફોન પણ ના કરાવી શકે. પણ હું આજે તમને અહીંથી એક વચન આપવા માંગીશ કે અનંતભાઈનો નંબર આપ બધા પોતાની પાસે રાખજો. અનંતભાઈ આપનો ફોન હર હંમેશ ઉચકશે. જ્યારે પણ પોલીસવાળા આપને ખોટી રીતે હેરાન કરે તો આપનો ભાઈ આપની જોડે ઊભો રહેશે. સાથે જ પાર પુણે નર્મદા યોજનામાં મારે સરકારને એટલું કહેવું છે કે જ્યારે તમે ડેમ બનાવો છો તો 100 વર્ષનું આયોજન કરો છો. 1985માં નર્મદા ડેમ બન્યો.